જ્યારે તેમની પત્ની જિલ્લા પંચાયતમાં નોકરી કરે છે આ પરિવાર મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો વતની હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે પ્રાપ્ત માહિતી મુજબ અલ્પેશભાઈ કોઈ અગમે કારણોસર પહેલા પોતાના બંને પુત્રોને ઉંદર મારવાની ઝેરી દવા પીડાવી હતી અને પછી પોતાના ઘરના ઓરડામાં ગળે ફાંસો ખાઈને પંખે લટકીને આત્મહત્યા કરી હતી મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે મુદ્દેઓને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને ફોરેન્સિક ટીમની મદદથી સ્થળ પરના પુરાવાઓ એકત્રિત કરવાની કામગીરી શરૂ કરી છે હજી સુધી આપઘાત પાછળના ચોક્કસ કારણો જાણવા મળ્યા નથી પરંતુ પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે કે કેસની તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ